અમદાવાદ સાયબર ક્રાઇમ સેલે રૂપિયા 1.85 કરોડ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના આરોપીને ઝડપી પાડ્યો. અમદાવાદ શહેર સાયબર ક્રાઇમ સેલની ટીમે રૂપિયા 1,84,67,620ની ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના ગુનામાં સંડોવાયેલ નાસતા ફરતા આરોપી હુસૈન મેમણ, ઇકબાલ મેમણને સુરત શહેરમાંથી ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સિનિયર સિટીઝનને બનાવટની વેબસાઇટ પર યુએસડીટીના રોકાણમાં સારો નફો કમાવવાની લાલચ આપી આરોપીઓએ ફરિયાદી પાસેથી બેંક ખાતાઓમાં રકમ ટ્રાન્સફર કરાવી અને પરત ન આપી. પોલીસની તપાસ દરમિયાન હુસેન મેમણે કેટલાક રકમ એટીએમથી ઉપાડી અને બાકી રકમ અન્ય લોકોને યુપીઆઈથી ટ્રાન્સફર કરી હતી. આ ફ્રોડ મામલે અમદાવાદ શહેર સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. સાયબર ક્રાઇમ ટીમે ટેકનિકલ વર્કઆઉટથી નાસતા ફરતા આરોપીની ઓળખ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. હુસેન મેમણના બેંક ખાતા વિરુદ્ધ એનસીસીઆરપી પોર્ટલ પર પણ અન્ય ફરિયાદો નોંધાયેલ છે. Report by Haresh Rajput, Surat.
Deepak premium strong tea, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 99251 42201, www.deepaktea.com.